ક્લેપ કર દો. બરાબર. આપણે કાલે કઈ વાર્તા સાંભળી હતી? બળિયા ભીમ. એ વાર્તામાં કોની વાત હતી ભાઈ?
ભીમની.
ભીમની વાત હતી. કોની વાત હતી?
ભીમની.
ભાઈ, ભીમને કેટલા ભાઈઓ હતા? કયા કયા?
યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, સહદેવ, નકુલ.
બરાબર. હવે એ ભીમની, ભીમ બહુ બળવાન હતો ભાઈ. હવે એ ભીમની હું બીજી એક વાર્તા તમને કહું કે ભીમની અંદર 10,000 હાથીઓનું બળ હતું. એ કેવી રીતે આવ્યું એની વાત આપણે આજ કરીશું, બરાબર? ભાઈ, ભીમ અને પાંડવ પુત્ર હતો ભીમ હતો એ. પાંડવો અને કૌરવો. ભાઈ, કૌરવો અને પાંડવો છે જે ગમતા નહીં. એમાં ભીમ તો એમને જરાય ના ગમે. પછી એક દિવસ દુર્યોધન કહેવાયો કે ભાઈ, તમે બધા મારા ઘરે જમવા આવો, આપણે જંગલમાં જઈએ કે ક્યાંક વનભોજન જેવું કરીએ. પાંડવોએ તો ના પાડી દીધી કે અમારે ક્યાંય જમવા આવવું નથી. ભાઈ, યુધિષ્ઠિરે મોટા ભાઈ હતા ને, બધાને સમજાયા કે એવું ના કરાય, આપણે તો આપણા ભાઈઓ કહેવાઈએ, આપણે એમના ઘરે જમવા જઈશું અને બધા સાથે મળીને રમીશું. હવે જમવાનું આયોજન કર્યું, પણ કૌરવોની નીતિ સારી નહોતી. તેમને શું કર્યું? લાડવા બનાયા, ખીર બનાવી, ભજીયા બનાયા, મસ્ત મસ્ત બધી વાનગી બનાવી, પણ ભીમના લાડવામાં ઝેર નાખ્યું અને જે બીજા ભાઈઓ હતા ને ભાઈ પાંડવોના, એમાં એમને ઘેનનું ગોળી નાખી કે ભાઈ, આ બધા સૂઈ જાય. બધાને જમાડ્યા, પણ ભીમને તો ઘણું બધું જમવાનું જોઈએ. એટલે ભીમ તો બીજા લાડવા લાવો ભાઈ, બીજા લાડવા લાવો. એટલે પેલા સાદા લાડવા ખાધા, પછી ઝેરવાળા લાડવા લાવો. જેવા બધા જમી રહ્યા, નકુલ ને સહદેવ તો બોલવા લાગ્યા કે ભાઈ, આજે જમવાની તો બહુ મજા પડી ગઈ, તમને બધાને ભજીયા ગોટા બધું મળે, મજા આવે ને? એમ ભાઈ, પાંડવોને તો જમવાની બહુ મજા પડી ગઈ. પછી બધા કે ભાઈ, મને તો ઘેન ચડવા લાગ્યું, બધા તો સુવા લાગ્યા. પછી કૌરવો પણ શું કે, સારું સારું, ચલો આપણે બહાર જઈને ઝાડ નીચે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે એમાં આપણે બધા સૂઈ જઈએ. કૌરવો તો ભાઈ ખાલી ખાલી સુવાનો ઢોંગ કરવા લાગ્યા કે ભાઈ, મને ઊંઘ આવી, પેલું કે મને ઊંઘ આવી. કૌરવો કેટલા હતા બેટા? કેટલા ભાઈઓ હતા? 100. કેટલા ભાઈઓ હતા? 100. બધા જ વારાફરતી વારાફરતી ઝાડ નીચે સૂઈ ગયા. પાંડવોના પણ ઊંઘ આવી ગઈ બધાના, પણ ભીમને તો શું નાખી દીધું ભાઈ લાડવામાં? ઝેર નાખી તું. ભીમને તો ઝેર ચડ્યું ભાઈ. કૌરવો તો પાછા આંખ ખોલીને જોઈ લીધું કે હા, બધા ઊંઘી ગયા છે. પછી પેલા વેલા ને બધું હોય ને ડાળખા ઝાડના લાઈ અને ભીમને બરાબર બાંધી દીધા અને ભીમને નાખી દીધો નદીમાં. ક્યાં નાખ્યો ભાઈ?
ભીમ તો છેક નદીના તળિયે જતો રહ્યો ભાઈ. અને પછી તો પાંડવો તો જાગ્યા, ભીમને શોધવા લાગ્યા. ભીમ, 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 તું ક્યાં છે? ભીમ, તું ક્યાં છે? જંગલમાં કૌરવોએ ખાલી ખાલી નાટક કરવા લાગ્યા. બધા ભીમને શોધવા જતા રહ્યા. ભીમ તો ભાઈ છેક નદીમાં પડી ગયો. નદીમાં નાગ દેવતા, સાપ, નાગ, નાગણ. એક નાગે તો ભીમને ભાઈ પગે ડંખ માર્યો. જેવો ડંખ માર્યો ને એવું જે ભીમના જે શરીરમાં ઝેર હતું ને એ નીકળી ગયું. શું થયું ભાઈ?
નીકળી ગયું.
જેવું ઝેર નીકળી ગયું, ભીમ તો જાગી ગયો. ઓ બાપા રે, હું કઈ આવી ગયો પાણીમાં? પછી એને યાદ આવી ગયું કે મને તો દુર્યોધનના કૌરવોએ બાંધી અને નદીમાં નાખી દીધો તો હવે હું. પછી એને શું કર્યું? બધા નાગ એને ડંખ મારવા લાગ્યા, એટલે એને મુઠ્ઠીમાં બધા નાગને પકડી લીધા. એટલામાં નાગનો જે રાજા હતો ને એની જોડે બીજા રાજા ગયા અને કહેવા લાગ્યા, નાગ દેવતા, નાગ દેવતા, એક નાનું બાળક આવી ગયું છે અને આપણને બધાને પકડી લે છે. નાગના રાજાએ તો સિપાહી મોકલ્યા, ભાઈ છોકરાને પકડી લાવો આપણા મહેલમાં. બધા તો ભીમને પકડીને રાજા જોડે લઈ ગયા. પછી કે ભાઈ, તું અમારા નાગને કેમ મારે છે? ભાઈ, હું કોઈને મારતો નથી, એ નાગ મને ડંખ મારે છે. તું આવ્યો કઈ રીતે? પછી એને વાત કરી કે હું તો પાંડુ રાજાનો પુત્ર ભીમ છું, મારી માતાનું નામ કુંતી છે, કે હું કુંતીનો પુત્ર છું. નાગ રાજા ઊભા થઈ ગયા, પગે લાગ્યા. કુંતી તો અમારી બહેન છે, તું તો અમારો ભાણિયો થયો. ચલો ભાઈ, બધા નાગને છોડી દીધા, કોઈએ મારતા નહીં, આ તો આપણો ભાણિયો થયો. ભીમે કીધું, હું પણ તમને કોઈને મારીશ નહીં. બધા નાગને એને મુઠ્ઠીમાંથી છોડી દીધા. મસ્ત મજાના પકવાન બનાયા અને ભીમને તો જમવા લઈ ગયા. જાત જાતની વસ્તુઓ જમાડી. પછી નાગનો જે રાજા હતો ને એને કીધું, હું તમને નાગરસ આપે. નાગરસ એટલે શું ભાઈ, તમને ખબર છે? નાગરસ પાયો ને એની અંદર 10,000 હાથીઓનું બળ. કેવું બળ?
10,000.
10,000 હાથીઓનું બળ ભીમની અંદર આવી ગયું. ભીમ તો બધો રસ પી ગયો. નદીમાંથી બહાર આવ્યો, પાંડવોના એના ભાઈઓને મળ્યો. પછી એને વાત કરી કે ભાઈ, આ રીતે મને કૌરવોએ બાંધી નદીમાં નાખી દીધો તો હું નાગલોકમાં ગયો, તઈ મેં આ રીતે રસ પીધો અને મારી અંદર હવે તાકાત આવી ગઈ, બળ આવી ગયું. બરાબર? કાલે તમને બીજી એક ભીમની વાર્તા કહીશ. તાલી પાડો.